કચ્છડો ખેલે ખલકમેં.
કચ્છની 27 પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ 21 જુલાઈ 2024.
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે 6 કલાકે. કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
મને એક વાતની હંમેશા નવાઈ લાગી છે કે પત્રકારો, જેને ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ કહે છે, એમનું મુખ્ય કામ સમાજમાં, લોકોમાં દોષ શોધી કાઢવાનું અને એને મોટે ભાગે પ્રકાશિત કરવાનું. સામાન્યતઃ વર્તમાનપત્રોમાં કે માસ મીડિયામાં તમે સમાચાર વાંચશો, એમાં હકારાત્મક વસ્તુઓ બહુ ઓછી જોવા મળશે. પણ જ્યારે કોઈ પત્રકારત્વ, એમાં પણ મલ્ટીમીડિયા સાથે સંકળાયેલ કોઈ સંસ્થા, આશાપુરા ન્યૂઝ જેવી, એ બિલકુલ ઉલટું કામ કરે, સમાજમાંથી ઉત્તમ વ્યક્તિઓને અથવા તો જે કંઈક લબ્ધ પ્રતિષ્ઠિત છે એવી વ્યક્તિને શોધી કાઢે, શોધી કાઢીને એની વિશેષતાઓ, એનું જ્ઞાન, એની સમજણ, આ બધી લોકોની સામે મૂકે અને એટલું જ કર્યા પછી અટકે નહીં. ત્યારબાદ એ બધાને એકઠા કરીને ફરી પાછું આ બધું એવી રીતે ગોઠવે કે એ વ્યક્તિનું સન્માન થાય. એ દૃષ્ટિએ આ એક અદ્ભુત ઘટના છે, જે ઘટના સામાન્યતઃ જલ્દી જોવા ન મળે, ક્યારેક જ જોવા મળે. એવી વિશેષ ઘટનાનું આયોજન કરનાર જયમલસિંહજી, કૃષ્ણકાંતભાઈ ભાટિયા, લાલજી મેવાડા અને એમની સંપૂર્ણ ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અમે બધા તો તમારા લીધે ઉજળા થઈએ છીએ અને એમાં જે શુભ્રત્વ કે જે ધવલતા આવે છે, એ ધવલતા તમને હંમેશા મળતી રહે એવી એક બ્રાહ્મણ તરીકે શુભેચ્છા પાઠવું છું. આભાર.